નકલી પોલીસે અસલી પોલીસનો ખેલ પાડ્યો કિમ ગ્રામ્ય પોલીસ મથકમાં નોંધાયેલા હની ટ્રેપ અને નકલી પોલીસ બની તોડ કરવાના ગુનામાં ઝડપાયેલા આરોપીઓએ ખેલ પાડ્યો કલમ ન ઉમેરવા પીઆઈએ લાંચ માંગી હતી કિમ પોલીસ મથકના પીઆઈ પ્રવીણ જાડેજા અને વકીલ ચિરાગ ગોંડલિયાની ધરપકડ રૂપિયા ત્રણ લાખની લાંચ કેસમાં અમદાવાદ એસીબીએ કરી ધરપકડ રૂપિયા નેવ હજારના પગારદાર પીઆઈ જાડેજાએ દસ લાખની લાંચ માંગી હતી રજકના અંતે રૂપિયા ત્રણ લાખમાં સમાધાન થયું હતું ફરિયાદ પક્ષ લાંચ આપવા માંગતા ન હોય અમદાવાદ એસીબીનો સંપર્ક થયો હતો જે બાદ એસીબીએ ટ્રેપ ગોઠવી મિડિએટર બનેલા વકીલ સહિત પીઆઈને ત્રણ લાખની લાંચ લેતા ઝડપી પાડ્યા વધુ તપાસ સુરત એસીબી એકમને સોંપવામાં આવી તમે જોઈ રહ્યા છો સેવા ન્યૂઝ ચેનલ રિપોર્ટર મીઠારામ માલીની સાથે અમદાવાદ શહેર એસીબી પોલીસ સ્ટેશનને ફરિયાદ મળેલી કે કિમ પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેફ અને ખોટી પોલીસની ઓળખ આપવા સંદર્ભનો ગુનો એક રજીસ્ટર થયેલો જે અનુસંધાને ફરિયાદીના ભાઈ તેઓ પાસે કિમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવિણસિંહ જાડેજા તથા એક પ્રજાજન ચિરાગભાઈ ગાંડલિયા જે વ્યવસાય વકીલ છે તેઓ પાસે પ્રથમ દસ લાખ રૂપિયાની માગણી કરેલી અને રજકના અંતે ત્રણ લાખ રૂપિયા નક્કી થયેલા જે ત્રણ લાખ રૂપિયાની લાંચ લેતા એ વકીલ તેમજ પીઆઈ જેઓની ધરપકડ કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી મતલબ જે ગુનો દાખલ થયેલો હતો રૂરલ પોલીસ સ્ટેશનમાં એ ગુનાના કામે કલમો ઘટાડવી આરોપીની હેરાનગતિ ન થાય આ મુજબની જે મદદગારી કરવા એમ એના આવેજ પેટી આ દસ લાખ માગેલા ત્રણ લાખ વકીલ એ મિડલમેનની ભૂમિકામાં હતા અને એ પીઆઈ તરફે એમણે ટૂંકમાં જે રકમ નક્કી થઈ એમાં એમનો રોલ હતો કેસ એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવાનો એ ફરિયાદીને ભાઈ વિરુદ્ધમાં જો આક્ષેપ વાળો ગુનો દાખલ થયેલો છે એનો પીઆઈ બે હજાર તેરની બેચના પીએસઆઈ તરીકેની ભરતીના છે હાલમાં તેઓનો નેવું હજાર પગાર હા એવું અમારા તપાસમાં નથી આવ્યું હાલ સુધી પણ જો એવું તપાસમાં આવશે તો એ મુદ્દો પણ અમે ધ્યાને લઈશું